વલસાડ જિલ્લામાં બાંગ્લાદેશી ઘૂસણખોરોને ઝડપવાના અભિયાને પોલીસ દ્વારા વેગ આપવામાં આવ્યો છે. અત્યાર સુધી સાત બાંગ્લાદેશી ઘૂસણખોરો ઝડપાયા છે. છેલ્લા બે દિવસમાં પોલીસે સાતસોથી વધુ શકમંદોની અટકાયત કરી હતી. ગેરકાયદેસર રીતે ભારતમાં ઘૂસ્યા બાદ પશ્ચિમ બંગાળ થઈ તેઓ દેશના અન્ય શહેરો બાદ ઉમરગામ પહોંચ્યા હતા અને ઉમરગામની એક કંપનીમાં તેઓ કામ કરતા હતા. જિલ્લાના ઔદ્યોગિક વિસ્તાર અને કંપનીઓમાં પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
આ જે આરોપીઓ છે એમાં હિલાલ સોફિકુલ ખાન એ આજથી ચારેક વર્ષ પહેલાં મુંબઈમાં પણ એ આ રીતે જ ગેરકાયદેસર રીતે પકડાયેલો છે અને એ અનુસંધાને એની વિરુદ્ધ મુંબઈમાં પણ ગુનો દાખલ થયેલો છે બે હજાર એકવીસમાં, અને એ ગુનો દાખલ થયા પછી પણ એને ડિપોર્ટેશન નહોતું થયું, એટલે એ પાછો અહીંયા ઉમરગામ વિસ્તારમાં સંતાઈને રહેતો હતો અને એને પકડી પાડવામાં. હાલ મેં વાત કરી એ પ્રમાણે તમામનું ડિટેલ ઇન્ટ્રોગેશન ચાલી રહ્યું છે અને ડિટેલ ઇન્ટ્રોગેશનમાં કોઈપણ વ્યક્તિએ એ લોકોને કોઈપણ પ્રકારના આઈ કાર્ડમાં આશરો આપવામાં ક્યાંય પણ કોઈએ મદદ કરી હશે, ડેટા તૈયાર કરી આપવામાં, એની વિરુદ્ધમાં પણ આગામી સમયમાં કાર્યવાહી કરવામાં. માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચનાઓથી શ્રી પ્રેમવીર સિંહ સર, સુરત પોલીસ મહાનિરીક્ષક સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર વલસાડ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સમગ્ર વલસાડ જિલ્લામાં ગઈકાલ સુધીમાં ત્રણસો પંચ્યાસી જેટલા લોકોને રાઉન્ડ અપ કરીને ડિટેઇન કરીને એમની સઘન પૂછપરછ કરવામાં આવી હતી. આજે પણ ડુંગરા પોલીસના વિસ્તારમાં હાલ કોમ્બિંગ ચાલી રહ્યું છે. આજના દિવસમાં પણ ત્રણસોથી વધુ લોકોને અલગ અલગ ફેક્ટરીમાં કામ કરતા, અલગ અલગ જગ્યાએ મજૂરી કામ કરતા એવા તમામ શંકાસ્પદ ઇસમો લાવીને એનો ડેટાબેઝ તૈયાર કરવામાં આવી રહ્યો છે. આ શંકાસ્પદ ઇસમોની જે શોધખોળ કરી રહ્યા હતા એ દરમિયાન ઉમરગામની એક પર્ટિક્યુલર જે ગાર્મેન્ટની ફેક્ટરી છે એમાં કામ કરતા શંકાસ્પદ સાત જેટલા લોકોને લઈ આવવામાં આવ્યા હતા અને એમની પૂછપરછ કરતા અને એમનો ડેટા ચેક કરતા એ સાત લોકો છે એ બાંગ્લાદેશી હોવાની કન્ફર્મેશન મળ્યું છે. ટોટલ સાત લોકોને મેળવી લેવામાં આવ્યા છે, છ પુરુષ અને એક મહિલા. એ લોકો વલસાડ જિલ્લાના ઉમરગામ વિસ્તારમાં જે ગાર્મેન્ટ ફેક્ટરી છે એમાં મજૂરી કામ કરવા માટે આવેલા હતા, અલગ અલગ સમયે આવેલા છે. અને આજે સાત લોકો છે, મોહમ્મદ સુમાનુદ્દીન, હિલાલ સોખીફુલ ખાન, મસૂદ અબ્દુલ રહીમ રાના, મોશરફ સફીદુલ કોદર અલી ઇસ્લમ, સાઈમ ઇલિયાસ હસન, માસૂદ ખાન બુલબુલ રજબ અલી ખાન અને મહિલા રાની બેગમ. આ સાત લોકોને પકડવામાં આવ્યા છે. આ સાત લોકોની પૂછપરછ કરતા બાંગ્લાદેશની બોર્ડર થઈને નેપાળ અને નેપાળથી પછી પશ્ચિમ બંગાળ રાજ્યમાંથી એ લોકો અહીંયા ઘૂસણખોરી કરેલી હતી અને ત્યાંથી એ લોકો અહીંયા મજૂરી કામ અર્થે એમણે આવેલા હતા અને અલગ અલગ સમયથી એ લોકો ઉમરગામ વિસ્તારમાં રહેતા હતા. એક સારી સફળતા ઉમરગામ પોલીસને આ સાત બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડી પાડવા મળી છે. આગળ આ તમામે તમામ જે બાંગ્લાદેશી નાગરિકો છે એનું જોઈન્ટ ઇન્ટ્રોગેશન કરવામાં આવશે સ્ટેટ આઈબી, સેન્ટ્રલ આઈબી દ્વારા અને ત્યારબાદ એમની ફોર્મલ જે ડિપોર્ટેશનની છે એ કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. હાલના તબક્કે મેં વાત કરી એ પ્રમાણે એમનું ઇન્ટ્રોગેશન ચાલી રહ્યું છે. આગામી દિવસમાં એમનું જોઈન્ટ ઇન્ટ્રોગેશન પણ કરવામાં આવશે અને એમને કોઈપણ પ્રકારના ભારતીય એજન્ટે કે કોઈએ પણ મદદ કરેલી છે અથવા તો એમની પાસે કોઈપણ પ્રકારના ફેક ડોક્યુમેન્ટ્સ, I card કે આધાર કાર્ડ કે એવા કંઈ મળી આવે તો એ બાબતે પણ આગળ પૂછપરછ કરવામાં આવી રહી છે. હાલ એમની જે પ્રાથમિક પૂછપરછ છે એ એમના મોબાઈલમાંથી મળેલા જે ડોક્યુમેન્ટ્સ છે એ એના આધારે એમની બાંગ્લાદેશી હોવાની પુખ્ત હકીકત મળી આવે છે. યસ, એમના તમામ જીઆઈસીમાં જ રાખવા એવી કોઈ પણ જરૂરિયાત નથી. સરકારશ્રીના પરિપત્ર પ્રમાણે કોઈ પણ જિલ્લાના પોલીસ અધિક્ષક એ એમના વિસ્તારના કોઈ પણ પ્લેસ ઉપર એમને રાખી શકે છે અને ઓફિશિયલી એની પર ગાર્ડ મૂકી શકે છે અને ત્યારબાદ જ્યારે પણ એનું ડિપોર્ટેશન કરવામાં આવે ત્યારે ડિપોર્ટેશનની કામગીરી હાથ ધરવામાં. જીઆઈસીમાં જ રાખવા એવી કોઈ પણ જરૂરિયાત નથી. સરકારશ્રીના પરિપત્ર પ્રમાણે કોઈ પણ જિલ્લાના પોલીસ અધિક્ષક એ એમના વિસ્તારના કોઈ પણ પ્લેસ ઉપર એમને રાખી શકે છે અને ઓફિશિયલી એની પર ગાર્ડ મૂકી શકે છે અને ત્યારબાદ જ્યારે પણ એનું ડિપોર્ટેશન કરવામાં આવે ત્યારે ડિપોર્ટેશનની કામગીરી હાથ.